કંપનીઓ, જે જે કંપનીઓ સારી છે એની વાત કરો તો પહેલી કંપની છે કોચિન શિપયાર્ડ. આ કંપની મારો ટાર્ગેટ કંપની ઉપર ખૂબ છે. તમે તમારા વોચ લિસ્ટમાં રાખો અને એનો કંપનીનો ટાર્ગેટ એક વર્ષનો સારામાં સારો તમને નફો કરાવી શકે છે. કંપની પાસે 27,000 કરોડની, 2700 કરોડની ઓર્ડર બુક છે મિત્રો, અને એફઆઈએ નવી ખરીદી એમાં કરી છે. ડિફેન્સ કંપનીની છે અને સરકારી કંપની છે. હવે ખાસ પસંદગી શેર કરતાં તમારે ખાસ એ યાદ રાખવાનું કે કંપનીમાં એફઆઈ અને ડીઆઈ કે વિદેશી રોકાણકારો અને આપણા ઘરેલું ફંડોએ એમાં રોકાણ કરેલું છે કે નહીં. એનું એ કારણ છે કે એ લોકો કંપનીની તમામ કામગીરી જોઈ અને રોકાણ કરતા હોય છે અને આપણા પાસે જોવા માટેનું એટલું બધું જ્ઞાન અને એટલી બધી ટેકનોલોજી આપણા પાસે નથી. એટલે એ લોકોનું હોલ્ડિંગ કેવું છે, એ લોકોએ વધાર્યું છે કે ઘટાડ્યું છે, આ મુદ્દા ઉપર ખાસ ધ્યાન તમે આપી શકો છો. અને સોનાની સાથે સોના જેવા શેર પણ તમારા પોર્ટફોલિયોમાં તમે નવા રાખી શકો છો. એના પછીની કંપની છે ડી દેવ પ્લાસ્ટિક. આ તમે તમારા વોચ લિસ્ટમાં સમાવેશ કરી શકો છો. જીએસડબલ્યુ એનર્જી પાવર સેક્ટરની કંપની છે અને હંમેશને માટે પાવરની ખૂબ જરૂરિયાત રહેવાની અને પાવર સેક્ટરની આ મોટી કંપની છે. મિત્રો, પોર્ટફોલિયોમાં small cap, mid cap, large cap બધી કેટેગરીના શેરોનો સમાવેશ થોડો થોડો કરવો. અને ભારત ઇલેક્ટ્રોનિક, બીઈએલ સરકારી કંપની, આ કંપનીનું પણ ડિફેન્સની કંપની છે. કંપનીનું ભાવિ બહુ ઉજળું છે. અને ત્રીજી કંપની છે રેમન્ડ. મિત્રો, મજબૂત બ્રાન્ડ છે એના પાસે અને એણે એક કંપની બીજી નાની કંપનીની એક્વાયર કરી છે, એના ભેગી ભેળવી દીધી છે અને નિકાસમાં પણ રેમન્ડ ઝડપી કામ કરી રહી છે. અને બીજી કંપની છે ઈઆઈડી પેરી. મિત્રો, આ બધી કંપની તમે વોચ લિસ્ટમાં સમાવેશ કરો. અને જુઓ મિત્રો, ખાસ વાત એ છે કે શેરબજારમાં તમારો પોર્ટફોલિયો રંગીન બનાવવો છે, કચરા શેરો ભરવા નથી. અને કચરા જેવા શેરો કદાચ અમે સાહસ કરી શકો.
પરંતુ તમે શરૂઆત કચરા જેવા શેરોથી ના કરો. પછી તમારે કદાચ આખો તમારો પોર્ટફોલિયો બહુ સારો ચાલતો હોય અને એક બે પેની સ્ટોક લ્યો એ જુદી વાત છે, પરંતુ પહેલે કોળીએ શરૂઆતમાં આવા શેરો લઈ અને તમારું મોરલ તમારે તોડવું ના જોઈએ મિત્રો. હવે સોનામાં 5 વર્ષમાં 151% રિટર્ન મળ્યું છે અને ઘણી સારી કંપનીએ પણ આટલું આટલું રિટર્ન આપેલું છે. અને બજાર, ભારતીય બજાર પાસે ક્ષમતા છે, ભારતના ઉદ્યોગો પાસે ક્ષમતા છે બજારને ઉપર લઈ જવાની. અને આ યુદ્ધમાં, ટેરિફના યુદ્ધમાં, ચીન અને અમેરિકાના યુદ્ધમાં ભારત કેટલો લાભ ઉઠાવી શકે છે, ભારત પાસે કેટલી ક્ષમતા છે એના ઉદ્યોગો પાસે. બે મહાબળિયા, ચીન ટેકનોલોજીમાં ખૂબ આગળ નીકળી ગયું છે અને અમેરિકા શક્તિશાળી દેશ છે મિત્રો. અને યુદ્ધ તો સામે સામે બળિયા સાથે જ થાય. ધારો કે આપણે અમેરિકા સામે ઝઝૂમતા ઝઝૂમો નહીં, આપણે બુદ્ધિશાળી છીએ, આપણે સાચવીને ખસી જવામાં મોના છે. આપણને ખબર છે કે કૂક તો એની ભેળી રહેવાનું છે. હવે મારે એક વાત કહેવી છે તો કું પડી હવે, બરાબર? વિડીયો તો ખૂબ લાંબો બન્યો છે. એક કોઈને ખરાબ ના લગાડતા, કુમ વાઇઝ વાત છે, પરંતુ એમાં શું છે કે બે ત્રણ કુમોનું નામ લેવું પડે એ મને રૂચતું નથી, પરંતુ કહેવા જેવો કિસ્સો છે કે એક શેઠ હતા. શેઠ પહેલાંના સમયમાં ઉપર બોડો કરાવી દેતા અને દાઢી બનાવવા ગયા, એટલે જે ભાઈ હતો કામ કરતો હતો એ ભાઈને એવી ટેવ હતી કે કામ પૂરું કર્યા પછી માથા ઉપર ટપલી મારતો. એટલે શેઠને ખરાબ લાગ્યો. શેઠ બુદ્ધિશાળી હતો કે ભાઈ આ ઝઘડો કરવામાં કોઈ માલ નથી. ખૂબ વિચાર્યા પછી એણે ગુજામાંથી એક સિક્કો કાઢી અને આપ્યો કે શેનો સિક્કો? કે આ તે ટપલી મારી એની બક્ષિસ છે. કે હા, એવું છે? કે હા. પછી એ ભાઈ રાજાનું વાળ કાપવા ગયો, એટલે એના મગજમાં વિચાર આવ્યો કે લાવો રાજાને ટપલી મારું, પેલા ભાઈ વાણીએ તો મને એક સોનામોહર આપી હતી, એક સિક્કો આપ્યો હતો, અને રાજાને જો ટપલી મારું અને મને વધારે મારું દાદર દૂર કરી નાખે તો મને ખૂબ પૈસા આપી દેશે.
ભાઈ રાજાને ટપલી મારી. રાજા તો તાત્કાલિક ક્રોધિત થઈ ગયો અને એને ભારે દંડ કર્યો. એમ વણિયા જેવી બુદ્ધિ રાખવાની, ખસી જવાનું. એનું એ કારણ છે કે જે ભૂરાટો થયેલો આખલો છે એ કોઈક તો ભેળી જવાનો છે. તમે ખસી જાઓ, માર્ગ કરો તો એ આગળ જવાનો છે અને આગળ એનાથી સવાશીર માણસ કોઈક તો એને ભેળી જવાનો. ચલો મિત્રો, વીડિયો ખૂબ લાંબો બની ગયો છે. Thank you, આભાર.